હેલો વિદ્યાર્થી મિત્રો, હરમિત ભોજાણી તમારું માનવ ક્લાસીસમાં ફરી હાર્દિક સ્વાગત કરું છું. ચાલો વિદ્યાર્થીઓ, આજે આપણે ધોરણ આઠ ગણિતનું માહિતીના નિયમનનું આપણે ચેપ્ટર આપણે ચાલુ કરવાના છીએ સોલ્યુશન સાથે, બરોબર? જેમાં તમારે આલેખ પણ આવે છે થોડા થોડા, પણ આજે વખતે તમારે એક નવી વસ્તુ આવશે, પાઈ ચાર્ટ આવશે. તો પાઈ ચાર્ટ કેવી રીતના દોરવો એ પણ હું તમને શીખવાડીશ, ગણતરી કેવી રીતના કરવી એ પણ હું તમને શીખવાડીશ, બરોબર? તો ફટાફટ આપણી ચેનલ લાઈક કરી નાખો, શેર કરી નાખો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે જો માહિતીનું નિયમન શું છે? માહિતીનું નિયમન. તો માહિતી કહેવાય કોને? કે એકત્રિત કરવામાં આવતી માહિતીને આપણે એક અંગ્રેજીની ભાષામાં ડાટા કહીએ છીએ. પણ જ્યારે તમે ધોરણ સાતની અંદર ભણતા હતા ત્યારે તમે એને ત્રણ સ્વરૂપે, છઠ્ઠા ધોરણમાં આ ચિત્ર આલેખ આવતો હતો તમારે, પછી તમે ધોરણ સાતમાં આવ્યા ત્યારે લંબ આલેખ અને દ્વિલંબ આલેખ બે આવતા હતા. અહીંયા પણ આવે છે પણ પૂછાતા એટલા નથી, બરોબર? તો એ પણ તમને આવડવું જોઈએ. તો હવે સૌ પ્રથમ આપણે ચિત્ર આલેખ કહેવાય કોને? કે આપેલી માહિતીને સંકેત સ્વરૂપે દર્શાવે, સંકેત સ્વરૂપે દર્શાવવામાં આવે, એટલે કે ચિત્રાત્મક સ્વરૂપે દર્શાવવામાં આવે, એને આપણે કહીએ છીએ ચિત્ર આલેખ. રેખાખંડ કે સમાન પહોળાઈવાળા સ્તંભોની મદદથી કરવામાં આવેલી માહિતીની રજૂઆતને લંબાલેખ કહેવાય. શું કહેવાય? લંબાલેખ. જે લંબાલેખમાં બે પ્રકારની માહિતીને એક સાથે દર્શાવવામાં આવે તેને દ્વિલંબાલેખ કહેવાય. શું કહેવાય? દ્વિલંબાલેખ. રેડી? ચાલો હવે હવે આપણે આગળ વાત કરશું. તો આ ચિત્ર આલેખનો એક આપણે નમૂનો જોઈ લઈએ. એક આખું સફરજન હોય એને સો સફરજન સમજવાનું ને અડધું હોય એને પચાસ સફરજન. તો આમાં તમારે ગણતરી કરીને લખવાનું. જાન્યુઆરી મહિનામાં સો સફરજન છે, ફેબ્રુઆરીમાં ચારસો છે, માર્ચમાં અઢીસો છે, એપ્રિલમાં બસો છે અને મેમાં એકસો પચાસ સફરજન છે. રેડી? હવે આગળ વાત કરીએ, જાન્યુઆરી મહિનામાં કુલ કેટલા સફરજન વેચાયા? તો જાન્યુઆરી મહિનામાં કેટલા છે ભાઈ? સો સફરજન વેચાયા. કયા મહિનામાં સૌથી ઓછા? તો જે આંકડો સૌથી નાનો હોય એ તો એમાં જાન્યુઆરી મહિનો જ આવશે એમાંય. પછી મે મહિનામાં કુલ કેટલા સફરજન વેચાયા? તો મે મહિનો, તો આ રહ્યો મે મહિનો. મે મહિનામાં કેટલા સફરજન છે? તો ભાઈ દોઢસો સફરજન છે, લખો દોઢસો સફરજન. ફેબ્રુઆરી મહિનામાં ફેબ્રુઆરી કરતા અડધા સફરજન કયા મહિનામાં વહેંચાયા? ફેબ્રુઆરી કરતા, ફેબ્રુઆરીમાં કેટલા છે? ચારસો, તો ચારસોથી અડધા બસો થાય, તો એપ્રિલ મહિનામાં વહેંચાયા. પાંચ મહિનામાં કુલ કેટલા સફરજન? તો આ બધાનો સરવાળો કરવાનો, કેટલો થાય છે? અગિયારસો સફરજન થાય કે ન થાય? તો ચાલો આગળ વધશું. હવે થોડુંક તમારા માટે એક નવું આવું આવું જ કંઈક આવતું હતું. ઉપર તમને આલેખ આપી દીધો હોય વિદ્યાર્થીઓ, તો એ આલેખ ઉપરથી તમે લોકો શું કરતા? જવાબ દેતા કે ન દેતા? બરોબર? તો આ આલેખ છે, બરોબર? બધી માહિતી તમને આમાં દર્શાવેલી છે. હવે હવે આગળ જોઈ તો એમાં જો તમને શું કીધેલું છે, કેટલાક બાળકો માને છે કે પપૈયું સુંદર ફળ છે. તો જો પપૈયું એટલે કે આ રહ્યું આ પપૈયું, કેટલા બાળકો માને છે? ભાઈ દસ બાળકો. લખો દસ બાળકો. કેરી સુંદર ફળ છે તેવું કેટલા બાળકો માને? તો આ કેરીનું આ કેરીનો થાંભલો છે જે ક્યાં લગી જાય છે? પાંત્રીસ લગી જાય છે. તો પાંત્રીસ બાળકો આવશે. જોઈ લ્યો, પાંત્રીસ બાળકો. કેળા અને દ્રાક્ષને સુંદર ફળ માનતા એવા બાળકો અનુક્રમે કેટલા છે? તો કેળા, તો આપણે જો કેળા, કેળામાં કેટલા છે? તો ભાઈ ત્રીસ છે. રેડી. અને દ્રાક્ષમાં કેટલા છે? તો ભાઈ પચીસ છે. તો પેલી ખાલી જગ્યામાં લખો ત્રીસ અને પચીસ. હવે કુલ કેટલા બાળકોને સર્વે કરવામાં આવેલા છે? તો આ બધાયના બાળક, બધાયના જે કેરી કેટલાને પસંદ છે? પાંત્રીસ, કેળા ત્રીસ, પપૈયું દસ અને દ્રાક્ષ પચીસ. આ બધાનો સરવાળો કરો એટલે સો બાળકો થઈ જશે. તો ચાલો આગળ વધશું. હવે હવે જો જે તમે આલેખ દોરતા ને વિદ્યાર્થીઓ, એ આલેખ આવેલો છે, બરોબર? નીચે આપેલા આલેખ દોરો અને એના પ્રશ્નોના જવાબ આપો. આમાં હિન્ટ તમને દીધી, વાય અક્ષ ઉપર એક એકમ બરાબર દસ વિદ્યાર્થીઓ તમારે લેવાના છે. પણ આપણે વિદ્યાર્થીઓ દસ દસ વિદ્યાર્થીઓ લઈ તો હમાતા નથી, બરોબર? તો તમે ચાલીસ ચાલીસ લઈ શકો અને વીસ વીસ તમે લઈ શકો, તમને મન પડે એ રીતના તમે લઈ શકશો. તો એ વાતનું ખાસ ધ્યાન તમારા લોકોને રાખવાનું છે, બરોબર? અને આલેખ તમને બધાને આવડે જ છે. તો આ રહ્યો આ લંબ આલેખ છે, જોઈ લેશો કાયદેસર રીતે. તો અહીંયા આપણે પ્રમાણમાં એક એકમ બરાબર કેટલા? દસ દસ વિદ્યાર્થીઓ. આલેખને થોડોક ઉથલાવી કાઢ્યો છે, બરોબર? ઉથલાવો એટલે કે ઉપાડીને થોડોક આગળ લેવો, એનો કહેવાનો મિનિંગ એમ થયો. તો આવી રીતના તમે દર્શાવી શકો છો, અથવા તમે વીસ વીસના ગેપે પણ તમે દર્શાવી શકો, જો તમને અહીંયા પ્રમાણમાં ન આપે તો. હવે આલેખ કઈ માહિતી દર્શાવે છે? તો ભાઈ ધોરણ છ થી ધોરણ બારના વિદ્યાર્થીઓની સંખ્યા દર્શાવે છે. કયા ધોરણમાં સૌથી વધુ વિદ્યાર્થી? તો જેમાં આંકડો વધારે એમાં સૌથી વધુ, તો ધોરણ દસના વિદ્યાર્થીઓ સૌથી વધુ વધારે થઈ ગયા. પછી કયા ધોરણમાં સૌથી ઓછા વિદ્યાર્થીઓ છે? તો જેમાં ઓછા હોય એ ઓછી સંખ્યા, ઓછી સંખ્યા હોય એ તો ઓછા ધોરણ વાળું, તો ધોરણ બાર. કયા બે ધોરણમાં કયા કયા બે ધોરણમાં વિદ્યાર્થીઓની સંખ્યા સમાન છે? તો ધોરણ છ અને ધોરણ નવમાં વિદ્યાર્થીઓની સંખ્યા સમાન છે. તો આવી રીતના તમને આ લંબ આલેખની તમે ધોરણ સાતમાં માહિતી આપતા. હવે દ્વિલંબ આલેખની વાત કરીએ તો આ રીતે દ્વિલંબ આલેખ છે, જોઈ લેજો વિદ્યાર્થીઓ, ભૂલાઈ ગયું હોય તો તો તમને આવડી જશે. દ્વિલંબ આલેખમાં એક સાથે બે બે માહિતી દર્શાવવામાં આવે છે. તો એવી રીતના તમારે આના પણ નીચેના તમારે જવાબ દેવા પડે. સેમ ટુ સેમ મેં આગલામાં કર્યું એવી રીતના તમને આવડી જશે, બરોબર? ચાલો હવે આગળ વધશું.
ફરી જો દ્વિલંબાલેખનો તમારે આલેખ આવ્યો. શું આવ્યો? દ્વિલંબાલેખનો આલેખ આવેલો છે. તો આવી રીતના જો તમને બે માહિતી આપશે, છે કે નથી? આ જાન્યુઆરી મહિનામાં બે, ફેબ્રુઆરી મહિનામાં બે, માર્ચમાં બે ને એપ્રિલમાં બે. તો આવી રીતના તમારે પ્રમાણ માપ લઈ, પ્રમાણ માપ તમારે જ નક્કી કરવાનું રહેશે કેટલા કેટલાય તમે પ્રમાણ માપ રાખો છો. તો આપણે તમે વીસ વીસના ગેપે રાખીને પણ કરી શકો અથવા દસ દસના ગેપે રાખો તો તમારે આલેખને ઉથલાવવો પડશે. આ એક વાત યાદ રાખવાની. તો તમે આવી રીતના આલેખ તમે દોરી શકો છો. હવે નીચે જો આપણે એની વ્યાખ્યા આપણે જોઈ હતી કે ચિત્ર આલેખ કહેવાય કોને? કે આપેલ માહિતીને સંકેતો સંકેતનો ઉપયોગ કરીને કરવામાં આવતી ચિત્રાત્મક રજૂઆતને ચિત્ર આલેખ આપણે કહીએ છીએ. લંબ આલેખ કોને કહેવાય? રેખાખંડ કે સમાન પહોળાઈવાળા સ્તંભોની મદદથી કરવામાં આવેલી માહિતીની રજૂઆતને લંબ આલેખ કહેવામાં આવે છે. હવે દ્વિલંબાલેખ જોજો, દ્વિલંબાલેખ કહેવાય કોણ? કે જે લંબાલેખમાં બે પ્રકારની માહિતીને એક સાથે દર્શાવવામાં આવે તેને દ્વિલંબાલેખ કહેવાય. હવે જે તમારે શીખવાનું છે એ આ છે, બરોબર? કે વર્તુળ આલેખ અથવા પાઈ ચાર્ટ, એને બે નામથી ઓળખવામાં આવે, વર્તુળ આલેખ અને પાઈ ચાર્ટ. તો માહિતીને વર્તુળાકાર સ્વરૂપે માહિતીને વર્તુળાકાર સ્વરૂપે વર્તુળ ઉપર દર્શાવવામાં આવતી આલેખ માહિતીને વર્તુળ આલેખ કહેવાય અને વર્તુળ આલેખને પાઈ ચાર્ટ પણ કહેવામાં આવે છે. પાઈ ચાર્ટની માહિતીનું નિર્માણ ટકાવારી સ્વરૂપે અને ખૂણા સ્વરૂપે પણ દર્શાવવામાં આવે. ટકાવારી સ્વરૂપે જો આવી રીતના અને ખૂણા સ્વરૂપે આવી રીતના, બરોબર? તો આ બે રીતના દર્શાવવામાં આવે, જેમાં આપણે કોણ માપકની મદદથી આપણે હિસાબ કે કોણ માપકની મદદથી દોરવાનું છે. ટકાવારી સ્વરૂપે જ્યારે દર્શાવવામાં આવે તો આપેલ ટકા છેદમાં સો ને એને ગુણ્યા ત્રણસો સાઠ કરવામાં આવે, અને અંશ સ્વરૂપે આવે તો જે ખૂણો હોય એ ઉપર લખો, નીચે ત્રણસો સાઠ ગુણ્યા સો. આ તમને ગણતરીમાં અથવા એમસીક્યુ અથવા ખાલી જગ્યામાં પણ તમને કામ આવી શકે. રેડી? હવે નીચે જો ઉદાહરણ આપેલું, આપેલ વર્તુળ આલેખ ત્રણસો વિદ્યાર્થીઓ શાળાએ જવા આવવા માટે શેનો ઉપયોગ કરે છે તે બતાવે છે, તે પરથી પ્રશ્નોના જવાબ આપો. તો જો કેટલાક વિદ્યાર્થીઓ શાળાએ સાયકલ ઉપર જાય છે. જો સાયકલમાં તમને ટકાવારી દીધી, ધ્યાન દેજો, સાયકલમાં તમને ટકાવારી દીધી, તો આપણે આ વાળું સૂત્ર યુઝ કરશું કે આપેલ ટકા છેદમાં સો ને એને ગુણ્યા ત્રણસો સાઠ. તો હવે પિસ્તાલીસ ટકા છોકરાઓ સાયકલ લઈને આવે છે તો પિસ્તાલીસના છેદમાં સો ને એને ગુણ્યા એને ગુણ્યા ત્રણસો ને બરોબર ત્રણસો ને સાઠ આવે, પણ અહીંયા ત્રણસો લખેલા. શું કામ ત્રણસો? કેમ કે તમને કુલ ત્રણસો વિદ્યાર્થીઓ દીધેલા છે, એટલે અહીંયા તમારે ત્રણસો લખવા પડશે. ભાગ ઉડાડો એટલે એકસો ને પાંત્રીસ આવશે. રેડી? ચાલો હવે આગળ વધશું. એવી જ રીતના એવી જ રીતના અહીંયા કેટલાક વિદ્યાર્થીઓ શાળાએ ચાલીને આવતા નથી, તેના માટે તમારે પાઈ ચાર્ટ જોવો પડશે. ચાલીને ચાલીને આવે છે, બરોબર, ચાલતા તો પંદર ટકા ચાલીને આવતા નથી એવું કીધેલું છે ને. હા, ચાલીને આવતા નથી તો તો આપણે હે ને તો આપણે એમ લખવાનું થઈ છે, તો પંદર ટકા વિદ્યાર્થીઓ ચાલીને આવે છે. કેટલા? પંદર ટકા. તો પંદર ટકાની આપણે પેલા પંદર ટકા વિદ્યાર્થીઓ જો ચાલીને આવતા નથી, એટલે કે જેટલા વિદ્યાર્થીઓ ચાલીને આવે ને પેલા એનો હિસાબ મારો કે ભાઈ પંદર ટકા વિદ્યાર્થીઓ ચાલીને આવે. હવે ટકાવારીમાંથી તમારે પેલા શું શોધવાની સંખ્યા શોધવાની થાય કે પંદરના છેદમાં સો ને ગુણ્યા ત્રણસો, એટલે ભાગ ઉડાડશો એટલે પિસ્તાલીસ વિદ્યાર્થીઓ હાલીને ચાલીને આવે છે. તો ત્રણસોમાંથી પિસ્તાલીસ બાદ કરી નાખો, જે વધે એટલા વિદ્યાર્થીઓ ચાલીને આવતા નથી. હવે સૌથી ઓછા વિદ્યાર્થીઓ ખાલી જગ્યા દ્વારા શાળાએ આવે છે, તો ભાઈ કાર દ્વારા, બરોબર. એ તો અમુક અમુક પાસે હોય ને અમુક પાસે ન પણ હોય એવી રીતના. તો આવી રીતના તમને બીજા કોઈ પણ પ્રશ્ન પૂછી શકે. એના જ જેવો જો નીચે છે એ બી બ્લડ ગ્રુપ વાળો, કે નીચે આપેલા વર્તુળાલેખ બસો લોકોના બ્લડ ગ્રુપ દર્શાવેલ છે. તો બ્લડ ગ્રુપ ચાર પ્રકારના દર્શાવવામાં આવે છે, એ, એ બી, એ બી, એ બી અને ઓ. હવે બ્લડ ગ્રુપ એ બી, એ બીમાં કેટલા વિદ્યાર્થીઓ છે? તો આ રહ્યો એ બીમાં ઓગણીસ ટકા વિદ્યાર્થી. તો હવે આપણે સંખ્યા જોઈશે તો ઉલટી ત્રિરાશિ મૂકવાની થાય. તો ભાઈ એમ લખી શકો કે સો ટકા એ ઓગણીસ, સો ટકા એ બસો વિદ્યાર્થીઓ, કેટલા? સો ટકા એ બસો, તો ઓગણીસ ટકા એ કેટલા? એમ લખી શકો અથવા ડાયરેક્ટ આમે કરી શકો, તમને જેમ આવડે, બરોબર. એ તમે આ ત્રિરાશિનો તમે ઉપયોગ કરી શકશો એમાં આનો, આ વાત યાદ રાખજો બધા, બરોબર. તો એ રીતના પ્રમાણે તમે આવી રીતના કરશો તો આનો જવાબ મળી જશે. એવી રીતના ઓ ગ્રુપ ધરાવતા નથી તો પેલા આની સંખ્યા શોધો, એંસી વિદ્યાર્થીઓ થાય, બસોમાંથી એંસી બસોમાંથી એંસી બાદ કરી નાખો એટલે એકસો વીસ મળી જશે. એવી રીતના બ્લડ ગ્રુપ એ અને બ્લડ ગ્રુપ બી ધરાવતા એ એની ત્રિરાશિ મૂકો, બીની ત્રિરાશિ મૂકો, અથવા તમે આવી રીતના બેની અથવા તમે આવી રીતના બેની તમે ભેગી ત્રિરાશિ મૂકીને તમે દાખલો કરી શકશો, બરોબર. બંને રીતના થાય, તમને જેમ અનુકૂળ પડે એમ. હવે એવી જ રીતના નીચે જે આ ગણતરી વાળો છે સેમ ટુ સેમ અંશવાળો દીધેલો છે, તો અંશમાં નીચે તમારે શું આવશે? ત્રણસો ને સાઠ આવશે. તો એમાં ત્રિરાશિ કંઈક આવી થઈ છે કે ભાઈ ત્રણસો ને સાઠ ડિગ્રી એ સો ટકા વિદ્યાર્થી, કેટલા? સો ટકા. તો સિંત તો આપણામાં પેલા શું સંસ્કૃત કીધું તો વીસ ટકા એ કેટલા? તો એવી રીતના થઈ છે. તો વીસ ગુણ્યા એ કેટલા વિદ્યાર્થી છે? તો ભાઈ એકસો ને એસી, એસી વિદ્યાર્થી, એકસો એસી આવશે એની હારે, એના છેદમાં સો. તો એવી રીતના હિસાબ કિતાબ મારતા આવડે કે ન આવડે? રેડી? તો આ પણ તમને આવડી જશે. હવે આગળ વધશું આપણે.
બરોબર? આ પણ એવી રીતના તમારે ગણતરી આમાં કરવાની છે. તો પહેલા બેની અંશ સ્વરૂપે સંખ્યા શોધી લ્યો, પછી બેનો સરવાળો કરી નાખો એટલે થઈ જાય કે ન થઈ જાય. એવી જ રીતના નીચે હવે જુઓ, આમાં તમને ખૂણા દઈ દીધા છે, તો એમાં તમે આ ત્રિરાશિનો ઉપયોગ કરી શકો. ત્રણસો સાઠ માટે આટલા, ચૌદસો ને ચાલીસ વખત, બરોબર, જે સંખ્યા દઈ દીધી, તો એક્સ માટે કેટલા? પણ તમને પેપરની અંદર આ વસ્તુ આપવામાં નહીં આવે, આ વાત તમારે લોકોને યાદ રાખવી પડશે, બરોબર? તો હવે આમાં તમે એવી રીતના તમારે શોધવાનું છે. ત્રિરાશિ મૂકો તો એ હાલશે કે ત્રણસો સાઠ આટલા, તો અંક એક આવતો હોય તો એકસો પંદર આટલા, ચોકડી ગુણાકાર થાય તો એકસો પંદર ગુણ્યા આટલા થાય, ભાગ ઉડાડવાના, આટલી વખત આવશે. એવી રીતના સેમ ટુ સેમ નીચે જ હાયલું જવાનું, વળી પાછું એવી રીતના તફાવત કીધું હોય તો બાદબાકી છેલ્લે કરવાની, એ વાત યાદ રાખવાની છે બધાએ, બરોબર? કે ભાઈ પાંચમાંથી અંક અંક પાંચ અને અંક ત્રણ મળવા મળવાના મળવાની સંખ્યાનો તફાવત, તો બેની ત્રિરાશિ જ મૂકી દેવાની. કેવી રીતના? તો આવી રીતના કે ભાઈ ત્રણસો સાઠ ત્રણસો ને આવી રીતે ત્રણસો સાઠમાંથી એક એક હજાર ચારસો ચાલીસ વખત, પણ અંક પાંચ કીધું હોય તો પંચ્યાસી એ કેટલા, એવી રીતના મૂકીને તમે દાખલો કરી શકશો, બરોબર? તો આ વાત યાદ તમારે રાખવાની રહેશે. હવે અહીંયા અહીંયા તફાવત જો પછી આવી રીતના તમે કરી શકો કે મેં પંચ્યાસીમાંથી મેં શું કર્યું છે, પંચ્યાસીમાંથી મેં ડાયરેક્ટ આ અંક ત્રણના પચાસ બાદ કરી નાખ્યા, ડાયરેક્ટ એની ત્રિરાશિ મૂકી દીધી, તો આવી રીતના દાખલો થાય શોર્ટકટ રીતે. પછી તમે જો સરવાળા વાળો કીધું તો સરવાળામાં શું કીધું, અંક બે અને અંક છ, તો આપણે અંક બે અંક બેમાં પચીસ છે અને અંક છ માં પંચાવન છે, તો એ બેનો મેં શું કરી નાખ્યો, ડાયરેક્ટ મેં જો અહીંયા સરવાળો કરી નાખેલો છે. પછી ડાયરેક્ટ એની ત્રિરાશિ મૂકીને આ મને આંકડો મળી ગયો છે, તોય તમને આવડી જાય, બરોબર? અને સૌથી ઓછામાં ઓછું તો જે ઓછો ખૂણો હોય, બે અંકનો ઓછામાં ઓછો ખૂણો છે, તો એની સંખ્યા તમે શોધી કાઢો તો આ મળી જાય. હવે વાહેલી સાઈડ પાઈ ચાર્ટ તમને દોરવાનું પૂછી શકશે, ધ્યાન દેજો. પાઈ ચાર્ટમાં તમારે લોકોને ધ્યાન શું રાખવાનું છે એ વાત ખાસ ધ્યાન દેજો. પાઈ ચાર્ટમાં તમને જો આટલું જ દેશે, આટલું જ, આ સરવાળો બરવાળો કાંઈ નહીં દે, માહિતી દઈ છે આટલી જ ખાલી, બરોબર? આ પપૈયા લગીની. હવે જો એમાં તમને સરવાળો દીધેલો હોય તો કાંઈ પ્રોબ્લેમ નથી, સરવાળો ન દે તો તમારે સરવાળો કરવો પડશે. જો સરવાળો સાચો થઈ છે તો નીચે પાઈ ચાર્ટની ગણતરી સાચી થશે. તો સરવાળો આનો શું આવ્યો, બે હજાર એકસો ને સાઠ આવી ગયો. તો બે હજાર એકસો ને સાઠ આવ્યો. હવે દરેક ફળની તમારે ટકાવારી સ્વરૂપે ગણતરી કરવાની. સફરજન કેટલા છે, ત્રણસો ને ત્રીસ છે, તો ત્રણસો ને ત્રીસના છેદમાં આ બે હજાર એકસો ને સાઠ મૂકવાના અને એને ગુણીને તમારે ત્રણસો ને સાઠ અંશ કરવાના. પોઈન્ટમાં આવે તો પોઈન્ટમાં લેવાના, પછી એને રાઉન્ડ ફિગર આંકડા સ્વરૂપે કન્વર્ટ કરવાનું.
એવી રીતના તમારે આ બધાયના તમારે ગોતવાના છે, જેના માટે તમને લોકોને ગણતરી આવડવી જોઈએ, ભાગ ઉડાડતા આવડવું જોઈએ. બાકી જો તમને આ આવડી ગયું ને તો આ દોરતા તમને વાંધો પડશે નહીં, એ એક વાત સાચી છે, બરોબર? અને એ વાતનું ખાસ ધ્યાન તમારા લોકોએ રાખવાનું રહેશે. રેડી? ચાલો હવે આગળ વધશું. એવી રીતના નીચેનું આમાં પોઈન્ટ વાળી ગણતરી થાય છે વિદ્યાર્થીઓ. જો આમાં પેલાનો સરવાળો કરો કેટલો થાય, બરોબર? પંદરસો ને સાઠ જેટલો સરવાળો થાય છે. આ બધાની એની ગણતરી કરો, એકસો ને ચોવીસ પોઈન્ટ સમથિંગ થાય, એકસો ને પચીસ આપણે કરેલા છે, બરોબર? તો એવી રીતના તમારે પણ સેમ ટુ સેમ તમારે આવી રીતના ગણતરી કરવાની છે, એટલે કામ કરવાનું છે, પછી દોરવાનું છે. એ એક વાત ધ્યાન રાખવાની છે. રેડી? હવે એવી જ રીતના સેમ ટુ સેમ અહીંયા સેમ જ છે. જો આમાં તમને જો સરવાળો દઈ દીધો હોય તો હવે આની ગણતરી કરો, તો આવી રીતના બધી ગણતરી કરવાની, ભાગ ઉડાડતો, પછી આનો હે ને અહીંયા પાયચાર્ટ દોર નાખવાનો, બરોબર? પાયચાર્ટ દોરીને કામ પૂરું કરવાનું છે. હવે એવી જ રીતના જો સંભાવનાની વાત કરી, સંભાવના સંભાવનાનું સૂત્ર શું છે કે ભાઈ ઘટનાની શક્યતાની સંખ્યા અથવા પરિણામોની કુલ સંખ્યા, બરોબર? તો એમાં પત્તાઈ આવે, કાટ આવે, છાપ આવે, અવિભાજ્ય સંખ્યા, વિભાજ્ય સંખ્યા, આવી બધી ગણતરી આવશે. તો આપણે એ બધી ગણતરીના પાછળની બાજુ આપણે જોઈશું. હવે જો ધ્યાન દેજો, બધું સમજાવતું જઈશ. જ્યારે સિક્કાને ઉછાળવામાં આવે ત્યારે સંભવિત, એટલે એક જ સિક્કાની વાત થાય તો એને બે પરિણામ મળે, બે પરિણામ મળે, છાપ અને કાટ જ મળે. હવે જ્યારે એક પાસો, પાસો એટલે કે પાસાની છ બાજુ હોય, કેટલી? છ બાજુ હોય, એકથી છ, છ થી વધારે ન હોય, તો સંભવિત એની સંખ્યાઓ છ થઈ છે અને છ ઘટના થઈ છે, બરોબર? હવે એક બોક્સમાં વિવિધ રંગોવાળા ચાર દડાઓ, કેટલા? ચાર કીધા, ધ્યાન દેજો. તો જોયા વગર એમાંથી એક યાદચ્છિક રીતે આપણે પસંદ કરી તો કુલ શક્યતાઓ કેટલી થાય? તો ભાઈ ચાર દડાઓ થાય ને. પછી બે સમતોલ સિક્કાને, હવે બે સિક્કાને તમે એક સાથે, ઓમાં એક સિક્કાને ઉછેરો તો બે પરિણામ, બે સિક્કાને ઉછેરો તો ચાર પરિણામ થઈ છે. તો આ રહ્યું H H, H T, T H અને ટીટી, બરોબર? આવી રીતના તમે પણ કરી શકશો અને આવડી પણ જશે. હવે સમતોલ પાસાને ઉછાળ ઉછાળતા મળતા પરિણામોની બેકી સંખ્યા, બેકી એટલે કે યુગ્મ સંખ્યા, એકી એટલે અયુગ્મ સંખ્યા. તો બે ચાર છ મળીએ તો ત્રણ સંભાવના મળી. હવે એવી જ રીતના તમને પેપરની અંદર જો વિદ્યાર્થી એક દાખલો મળે કે રમેશ એક ટેબલ ઉપર કેટલા બટન મૂકે છે, જેમાં ચાર ચાર વાદળી, સાત લાલ, ત્રણ કાળા, છ સફેદ. તો આપણું સંભાવનાનું સૂત્ર શું છે કે શક્ય શક્ય પરિણામો છેદમાં કુલ પરિણામો, બરોબર? શક્ય પરિણામો છેદમાં કુલ પરિણામો. તો શક્ય પરિણામો એટલે કે પહેલા તો કુલ પરિણામો માટે તમારા બધાનો સરવાળો કરવાનો, આવી રીતના વીસ થઈ છે. હવે એને આપણે શું કીધું, બટન વાદળી હોય તો વાદળી રંગના બટન કેટલા છે એ ગોતો. પહેલા વાદળી રંગના ચાર બટન છે તો ચાર શક્ય થાય, ચારના છેદમાં વીસ લખી નાખો એટલે એકના છેદમાં પાંચ મળે કે ન મળે? મળે? રેડી. ચાલો હવે હવે સારી રીતે જે પેલા બાવન પત્તાની જોડમાંથી એક પત્તું યાદૃચ્છિક રીતે પસંદ કરે. રેડી? એક પત્તું યાદૃચ્છિક રીતે પસંદ કરે તો એમાં રાણી હોય તો રાણી બધામાં એક એક હોય તો ચાર રાણી થઈ ગઈ. તો કુલ પરિણામ શક્ય પરિણામો છેદમાં કુલ પરિણામો થઈ જાય તો ચારના છેદમાં બાવન ભાગ ઉડે કે ન ઉડે, બરોબર? હવે એવી જ રીતના અહીંયા સેમ ટુ સેમ, તો આમાં એવી રીતના જ કીધું કે ભાઈ એક બર્થડે પાર્ટીનું સર્ક્યુલર દીધું છે તો પેલા આમાં કુલ પરિણામોમાં જેટલી તમને સંખ્યા દેખાય કુલ પરિણામ, તો કુલ ગિફ્ટ આઠ છે, આઠ મિનિટ. હવે આપણે એમ શું કીધું? આઈસ્ક્રીમ કોન, તો આઈસ્ક્રીમ કોન જો બે મળે છે તો બે શક્યતાઓ થઈ, તો બે ના છેદમાં આઠ ઉપર નીચે ભાગ ઉડાડો એકના છેદમાં ચાર મળે કે ન મળે? એવી જ રીતના હવે આગળ વધશું કે સમતોલ પાસાને એક વખત ઉછાળતા મળતા પરિણામ ત્રણનો અવયવી, અવયવી એટલે ત્રણના ઘડિયામાં આવતું અને એકથી નાની. હવે ત્રણનો અવયવી ત્રણ એક ત્રણ એક ત્રણ ને ત્રણ દુ છ, બરોબર, બે જ મળે, ત્રણ તેરી નવ તો આવતી નથી. તો શક્ય પરિણામો શું થયા? બે થયા અને કુલ પરિણામો છ થયા, તો એકના છેદમાં ત્રણ. હવે એકથી નાની તો એકેય સંખ્યા જ નથી, તો ઝીરોના છેદમાં શું થાય? છ થાય કે ન થાય? બરોબર? તો એ પણ આવડી જાય એવી વસ્તુ છે. અને એક દફતરમાં ચાર ગણિતની, બે વિજ્ઞાનની અને એક ગુજરાતીની અને એક સામાજિક વિજ્ઞાનની છે, ત્રણ સામાજિક વિજ્ઞાન. પેલા ત્રણે ત્રણનો સરવાળો કરો દસ થાય. હવે આપણે જોઈએ તે છે ને ગણિતની પુસ્તક, તો ભાઈ ચાર છે, તો ચારના છેદમાં દસ, તો બેના છેદમાં પાંચ જવાબ આવે, આવે કે ન આવે? હવે એવી જ રીતના તમારે આ બધા એમસીક્યુ તમને સોર્ટ આઉટ કરતા આવડવા જોઈએ, બરોબર? તો એમસીક્યુ સોર્ટ આઉટ કરતા આવડે ને વિદ્યાર્થીઓ, તો ગણિતમાં તમને બધી વસ્તુ આવડશે. આ એક વાત યાદ રાખવાની, બરોબર? હવે એ જ પ્રમાણે તમારે આ બધી માહિતીવાળા પ્રશ્નો પણ વાંચી લેવાના, જે તમને ખાલી જગ્યામાં પૂછાય પૂછાય ને પૂછાય જ. એક વાત યાદ રાખી લેજો, બરોબર? ચાલો, તો આથી ખાલી જગ્યા કમ્પ્લીટ. હવે ખરા ખોટા. તો ચાલો વિદ્યાર્થીઓ, અહીંયા આપણે ચેપ્ટરને અહીં ખતમ કરશું. I hope કે તમને સરખી રીતના સમજાણું હશે. તો ફટાફટ આપણી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો, તો આપણે નેક્સ્ટ વિડીયોની અંદર નેક્સ્ટ ચેપ્ટર સાથે મળશું. જય હિન્દ, જય ભારત.